ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને આજે આપણે સવાર સવારમાં હવે ચા બીજી મૂકી દીધી છે. ચલો ચા પીએ. આ પડી છે ચા, ચાની તપેલી ગેસ ઉપર મૂકી દીધી છે. અને આ તો મિત્રો આપણે ચા પીતા હતા ને ત્યાં આવી ગયા છે રોકીભાઈ. કેમ છે Rocky? Sit down, very good. Catch miss થઈ ગયું. કેચ હવે પણ મિસ થઈ ગયું. મોટું લાગ. Sit down, very good. Catch, very good. આ છે આપણે જર્મન શેફર્ડ, બે મહિનાનો થયો છે. લાયા તો આપણે સત્તર દિવસનો હતો ત્યારનો, પણ વીડિયો નહોતો બનાવ્યો અને નવરાવાનો બાકી છે. જો ભર્યો મેલો દાટ, ખેતરમાં જાય એટલે મેલો દાટ થઈ જાય. તો ચલો એને નાસ્તો પાણી કરીએ. સોરી, હું એને નાસ્તો આપવાનો બાકી છે, દહીં ને એવું. તો ચલો એને દહીં મૂકીએ. મેં પહેલો મારો ચા બીજો પીને પછી એને દહીં મૂકું. તો ચલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે રોકીભાઈ ને આ છે એમનો ખાવાનું વાટકો, હિન્દી મેં બર્તન કહેવાય એને. તો ચલો આપણે અહીંયા મૂકી દઈએ. ફ્રીજમાંથી એને માટે દહીં કાઢીએ. અને આ દહીં ક્યાં પડ્યું? આમાં નથી, ફ્રીજમાં નથી મૂક્યું. આમાં જઈએ. હા જો રોકી માટે કેટલું બધું દહીં મૂક્યું છે, એકદમ તકરીબન ત્રણ કિલો તો હશે. ત્રણ કિલો પોતાના ત્રણથી સાડા ત્રણ દિવસ ચાલે જાય. તો ચલો હવે આપણે આમાંથી એક ચમચો લઈએ. Rocky no no, sit down બેટા. છે દહીં રોકી માટે. ભેંસો ભેંસો બધા ભેંસો સરસ દોવા જે છે આપણે, એટલે રોકી ભાઈને મજા જ છે. કેમ Rocky? Sit down, jump Rocky, jump Rocky, jump. નહીં, અત્યારે ખાવા ઉપર ધ્યાન છે પોતાને. સવારમાં બે ચમચા ખાલી નાસ્તા માટે. Jump Rocky, jump Rocky, jump. એમને સબ્ર નહીં થતું, રોકીભાઈને સબ્ર નહીં થતું. તો ચલો હવે હજી એક વસ્તુ નાખવાનું છે રોકીભાઈને નાસ્તામાં. Come on Rocky.
તો ચાલો દહીં અહીંયા મૂકી દે. No Rocky, sit down, sit down. દહીં મૂકી દીધું, પણ અડશે નહીં. જેટલી કડા હું પોતાને કમાન્ડ નહીં આપું તે ત્યાં સુધી પોતે નહીં અડે. તો આપણે હવે નાખી દીધી. નો નો, બે જા બેટા. ચલો રોકીભાઈને અહીંયા મૂકીએ ખાવાનું. Sit down, very good. No, sit Rocky, sit Rocky, sit, sit down, very good. Come બેટા. જો કયો મેલો દાટ ભર્યો છે રોકી. German shepherd Long coat છે મિત્રો. આ રહ્યો આપણે puppy. Rocky, no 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 no, sit down. જો મિત્રો, કેટલું બધું મારું મોને છે, સમજદાર છે. No, sit down. અને ખાવાનું ના પાડું એટલે ના પાડે. No Rocky, no Rocky, sit down. ખાવાની ના પાડે એટલે ના પાડે, એટલે ના ખાઈ રહી. અને હું કહીશ એટલે ખાવા મળશે. નો રોકી, ખાવું છે? હા, ઇંતજાર નતો થતો રોકી ભાઈને ખાવા માટે. તો ચલો મિત્રો, હવે આપણે હજી એક કામ બાકી છે. જો મોટો રોકી હોય બેઠો છે. આપણું એક્ટિવા પડ્યું છે તેતાળીસ ચુમ્માળીસ, ના પડી છે બહેણીઓ દૂધ ભરેલી. આપણે આ પડી છે આપણે સ્વિફ્ટ તેતાળીસ ચુમ્માળીસ સેમ નંબરની. તો આપણે હજી આ બચ્ચોને હજી દૂધ પાવાનું બાકી છે. તો ચલો આપણે દૂધ ભરીએ, આમાંથી દૂધ લઈએ. તો મિત્રો, આપણે એક બોટલ દૂધ લઈ લીધું છે આમાંની અંદરથી. હજી પછી બચ્ચાને પાવીશું. ચાલ બેટા, લે. જો કેવી રીતે પીવે છે. આવી રીતે દૂધ પાવાને, બે બોટલ દૂધ પાવાનું. એની માને આસળમાં તકલીફ થઈ ગઈ છે, મસ્ટાચિક થઈ ગયો છે. આમ તો એને બટકું ભર્યું હતું, વાસણને બટકું ભર્યું હતું, એટલે એને લઈને મસ્ટાચિક છે. એની આ દવા પણ કરવાની બાકી છે. તો ચલો, એક બોટલ તો ખલાસ થઈ ગઈ અને દૂસરી બોટલ ભરી લઈએ આપણે. તો ચલો ડાયરેક્ટ બરણીથી જ ભરીએ, કેમ કે એક હાથ નરો નથી, કેમેરો પકડેલો છે. ચલો, બોટલ ઉપર આપણે એક પાઇપનો ટુકડો કાપીને સડાઈ દીધો છે, તેથી કરી બચ્ચાને દૂધ પીતા ફાવે. તો દૂસરી બોટલ પણ પાવાની તૈયારી થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ છે જો. તો ચલો હવે અને દૂધ બીજું પાઈને આપણે દૂધ ભરાવા જઈએ. તો ચલો વીડિયો દૂધ બીજું ભરાઈને પછી આવીને શૂટ ચાલુ કરીએ. આ ઊભી છે આપણે માધવી. તો ચલો, તો મિત્રો હવે આપણે જો ત્રણ બરણીઓ ભરી અને દૂધ ભરાવા જઈ રહ્યા છે અને એક્ટિવા લુંખી સાફ સુફી કરીને આજે થઈ ગયું છે થોડુંક મોડું, એટલે થોડીક ઉતાવળ છે. ને રોકીભાઈને અંદર બંધ કરી દીધા છે. તો ચલો હવે ફટાફટ આપણે દૂધ ભરાઈને આવીએ. રોકી બાય. ચલો, no, come on, sit down, sit down, very good. તો હલો દોસ્તો, તો હવે આપણે આવી ગયા છે દૂધ બીજા ભરાઈ, દૂધ બીજું ભરાઈને આપણે હવે નિયાર કરવાની છે. અહીંથી સૂકી સાર લઈને ભેંસા અમે નાખીએ ભેંસાને, ને એ પણ વીડિયો તમને બતાવીશું, એ પણ વિડીયોમાં બતાવીશું. અને રોકી પણ મારી સાથે સાથે છે. આ પડ્યું આપણે સોનાલિકા ડીઆઈ પોતરી. અને કબૂતર પણ અહીંયા સરેરા છે બે, બીજો બધે ખોખામાં બેઠા છે. મોટો રોકી પણ અહીં ફરેલો છે. તો ચલો નિયાર બીજી ભેંસોને નાખી અને આગળ મળીએ. તો આપણે હવે સૂકી સાર પૂળા લઈને જઈ રહ્યા છે ભેંસાઓમાં. ભેંસાઓમાં આપણે જઈ, આ જો આપણો પવન બુલ પાડો, આને કહેવાય પાડો. કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો જરૂર મિત્રો, કેવો છે જો. રિઝલ્ટ મસ્ત આપે છે આનો. ના છે આપણે ભેંસો જો. હા હા, આનું કામ જો, કામ શિંગડું વેટાડીને બેઠી છે.
તો ચલો એને પછી હમું કરીએ. હવે નાળ છોડવો પડશે અહીંયાથી. અને આપણી સરસ્વતી, આ છે આપણી રૂપાલ, આ છે આપણી ઝુમર, અને રોકી ત્યાં આવી ગયો છે ને નાના બચ્ચા પણ એ. અને આ છે આપણો તબેલો. જૂના સબસ્ક્રાઈબર તો ખબર જ હશે આપણી ફેશનના નામ ને શું શું છે બધું. આ પડે છે આપણી ફેક્ટરી બંધ અહીંયા. ને આપણું અહીંયા નેપિયર આવડું બધું થઈ ગયું છે અને ખાતર પણ ખૂબ બધું ભેગું થઈ ગયું છે. તો ચલો આપણે હવે ખાવાનું નાખીએ અમને.